અત્યારે આપણે મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. આજે રવિવાર હોવાથી લાઈવમાં થોડાક લેટ છે મિત્રો, બાકી રોજ આપણે 8 વાગે સવારે લાઈવ દર્શન કરાય છે. તો આજનું ટ્રાફિક પણ જોઈ શકો, આજે રવિવાર છે તો થોડુંક ટ્રાફિક હોય છે વધારે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. લક્ષ્મણસિંહ સોઢા બાપા સીતારામ, દિવ્યા બારૈયા બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ છે ગાદી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું મિત્રો. સંગમભાઈ બાપા સીતારામભાઈ, મહેન્દ્ર ડાકી બાપા સીતારામભાઈ, તો બધા મિત્રોને બાપા સીતારામ. તો સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો મિત્રો. ધર્મેશભાઈ માવાણી બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો સમાધિ મંદિર, ધ્યાન મંદિર અને ગાદી મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન. ટ્રાફિક જોઈ શકો આજનું કેટલો ટ્રાફિક છે તે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. અને જે મિત્રો નવા જોડે એમને જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના 6:20 સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો કે જ્યાં બાપાની સમાધિ આપવામાં આવી છે મિત્રો, તે સમાધિ મંદિરના પણ સુંદર મજાના દર્શન. અને અહીંથી બાપાની ધજા પણ જોઈ શકો કે બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. હવે અહીંથી ધીમે ધીમે આપણે આગળ જઈશું મિત્રો અને બાપાના ધ્યાન મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો લાઈવમાં જો બન્યા રહેજો મિત્રો, અને વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો મિત્રો, અને બીજા લોકોને શેર કરી શકો છો. ચાલો તો આગળ જઈશું મિત્રો.
નીલદીપસિંહ ચુડાસમા તળાજાથી બાપા સીતારામભાઈ. તો સામે મિત્રો ધ્યાન મંદિર બતાવે છે, ત્યાં ધ્યાન મંદિરે જઈશું મિત્રો અને બાપાના દર્શન કરાવીશું કે જ્યાં બાપા છે વડની નીચે બેસીને ધ્યાન ધરતા, તો તેના દર્શન કરાવશું. અને વડની અંદર પણ છે મિત્રો બાપાના દર્શન થાય છે, ઘણા બધા લોકોને બાપાના દર્શન થાય છે. ગિરીશભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. અત્યારે ધ્યાન મંદિરે આવી ગયા છે અને પાછળનો બગીચો જોઈ શકો મિત્રો સુંદર મજાનો. તો આ છે ધ્યાન મંદિર, સુંદર મજાના આજના લાઈવ દર્શન. નજીકથી દર્શન કરાવ્યું મિત્રો. તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવ્યું મિત્રો. તો ધ્યાન મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. જે મિત્રો ચેનલમાં પહેલી વાર છે તમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6 ને 20 સંધ્યા આરતીના અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. વડની અંદર પણ બાપાના દર્શન કરાવી મિત્રો તમને. તો મિત્રો આમાં ધ્યાનથી જોશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. બાપાના મંદિરના આજના સુંદર મજાના લાઈવ દર્શન વડની અંદર પણ જોઈ શકો સુંદર મજાના દર્શન. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, સબસ્ક્રાઈબ કરી શકો છો. ધર્મેશભાઈ, બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો વધારે ટાઈમ લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીશું. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો કે મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો બાપાના મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. બીજું કે આજે રવિવાર હોવાથી દર્શન કરવા થોડુંક લેટ થઈ ગયું છે મિત્રો. અને આમ પણ રજા હોય ત્યારે આપણે લાઈવમાં થોડુંક લેટ હોય છે. ગોવિંદજી ઠાકોર, બાપા સીતારામભાઈ, જગદીશભાઈ, કેમ છો બધા? મજામાં છે ભાઈ? આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો તો આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું. તમારા વધારે ટાઈમ નહીં લે મિત્રો.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. મંદિરની સામે આવી ગયા છે મિત્રો. તો જોઈ શકો છો કે મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો બાપાના મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. વિનોદભાઈ રામળિયા, બાપસ્તરામભાઈ. તો જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના 6:20 સંધ્યા આરતીના અને રાત્રે 8 વાગે પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. સંજયભાઈ વાઘેલા, બાપસ્તરામભાઈ, જોઈશ નાગોઈન, બાપસ્તરામ. તો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખીએ. તો લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને. બાપસ્તરામ.